ખાડો બતાવે છે. લોકો નાના માણસો પૈસા ક્યાંથી લાવે છે, કઈ સગવડ કરે છે, ક્યાંથી લાવે છે, એનું મન જાણતું હોય કે આપણો પોતાનો ઘરનો વ્યક્તિ અહીંયાથી બહાર જાય, ખોટી રીતે ખોટી ટ્રીટમેન્ટો કરે છે અહીંયા. આટલું જૂઠું બોલે છે.
સુરતમાં યુવકનું મહાવીર હોસ્પિટલમાં ઓપરેશન બાદ મોત, પરિવારે ડોક્ટરો પર બેદરકારીના આરોપો લગાવ્યા. સુરતમાં એક દુઃખદ ઘટનામાં પ્રવીણભાઈ ટેલી નામના યુવકનું માથાના ઓપરેશન બાદ મોત થયું હોવાનો આક્ષેપ કરાયો છે. પરિવારના જણાવ્યા મુજબ પ્રવીણને દસ પંદર દિવસથી માથું દુખતું હતું અને નાની મોટી દવાઓથી રાહત ન મળતા મોટી હોસ્પિટલમાં તપાસ કરાઈ. સીટી સ્કેનમાં મગજમાં સોજો હોવાનું ખુલ્યું, જેથી ડોક્ટરે તાત્કાલિક ઓપરેશનની સલાહ આપી. ઓપરેશન પહેલા પ્રવીણ સાજો થઈ રહ્યો હતો, પરંતુ ત્રીજા દિવસે રાત્રે અચાનક તેની તબિયત બગડી. બીજું ઓપરેશન કરવામાં આવ્યું, પરંતુ તે નિષ્ફળ ગયું. પરિવારનો આરોપ છે કે ડોક્ટર કિરીટ શાહ અને કરણ દેસાઈની બેદરકારીથી આ ઘટના બની. બાદમાં પ્રવીણને મહાવીર હોસ્પિટલ ટ્રોમા સેન્ટરમાં ટ્રાન્સફર કરાયો, જ્યાં વેન્ટિલેટર પર રાખવામાં આવ્યો, પરંતુ તે બચી શક્યો નહીં. પરિવારે હોસ્પિટલ સામે કેસ અને કાર્યવાહીની માંગણી કરી છે, જ્યારે હોસ્પિટલ તરફથી હજુ કોઈ નિવેદન આવ્યું નથી. પોલીસે તપાસ શરૂ કરી છે.
જી, આપનું નામ?
જી, મારું નામ રાહુલ છે.
રાહુલભાઈ, કઈ હોસ્પિટલમાં કયો માણસ શું શાના માટે દાખલ?
જો આમાં કેવું છે, મારા સગા મામાનો છોકરો, એટલે એનું નામ કુણાલભાઈ પ્રવીણભાઈ તેલી છે, એટલે હું એના ફઈનો છોકરો સગા, એટલે મારું નામ રાહુલભાઈ.
શું નામ છે? શું થયું હતું એમણે અહીંયા હોસ્પિટલ?
જો આ હોસ્પિટલનું અત્યારે નથી કહેતો, સ્ટાર્ટિંગથી કહું છું હું તમને કે મારો ભાઈ દસ પંદર દિવસથી બીમાર હતો, એને થોડું થોડું માથું દુખતું હતું, એટલે અમે નાના મોટા દવાખાનામાં જાણ કરીને દવા લેતા હતા. નાની મોટી હોસ્પિટલ, નાની મોટી, તમે વચ્ચે ના બોલો, નાની મોટી મેડિકલમાં દવામાં અમે દવા લઈને એનું માથું થોડુંક મટી જાય એટલે અમે દવા આપતા હતા એને. પછી વધારે એને ઓવરલોડ થઈ ગયું, એ જમતો એટલે વોમિટ કરતો, જમતો એટલે વોમિટ કરતો, એટલે એને પેટમાં તકતું નહીં. એટલે અમને એવું થયું કે આને મોટા દવાખાનામાં એકવાર તપાસ કરીએ કે કંઈ વધારે તો નથી થઈ ગયું ને. એટલે અમે મોટા દવાખાનામાં બતાવવા ગયા તો ડૉક્ટરે કીધું કે એકવાર એનું સીટી સ્કેન કરી નાખો. સીટી સ્કેન કરાવ્યું, સીટી સ્કેનમાં આવ્યું, કેપી સંઘવીમાં લઈ ગયા અમે. કેપી સંઘવીમાં સાહેબે એમ કીધું કે તમારો છોક તમારા છોકરાને માથામાં હેમરેજ થઈ ગયું છે અને નાના મગજમાં સોજો આવી ગયો છે. એટલે અમને એમ કીધું કે તમારા છોકરો તાત્કાલિક ઓપરેશન કરવું પડશે. એટલે અમે ડિસિઝન લીધા વગર કે અમે ડૉક્ટર ભગવાન માનીને કે ભગવાનને ભરોસે આપી દીધો કે ડૉક્ટર જે કરશે સારું કરશે. એટલે અમે ડૉક્ટરને આપી દીધો કે તમે સાહેબ આંખ બંધ કરીને ઓપરેશન કરી નાખો મારા ભાઈનો, મારો ભાઈ સારો થતો હોય તો. એટલે સોરી, હું બે પાછળનું બોલી ગયો છું, એટલે વચ્ચેનું. મારા ભાઈને દવાખાને લાવ્યા, બે દિવસ એને સારવાર આપી, કમ્પ્લીટ ટીકટોક કન્ડિશનમાં હતો, જમતો હાથે, મોજ મસ્તી બધું અમારી સાથે રમત કરતો કે ભાઈ મારે ઘરે આવવું છે. એની બેનને કહેતો, એના પપ્પાને, મમ્મીને, એના સગા ભાઈને, દાદીને, બધાને એ કહેતો કે મારે જલ્દી ઘરે આવવું છે, મને સારું થઈ ગયું છે. પછી બે દિવસ પછી અચાનક ત્રીજી રાતના બે ત્રણ થી ચારના ગાળામાં અચાનક એને કંઈક થઈ ગયું. એટલે એના મમ્મી ત્યાં બેઠા હતા બેડની બાજુમાં. એટલે અચાનક એના મમ્મીને એવું લાગ્યું કે શું થઈ ગયું મારા દીકરાને. એટલે તાત્કાલિક ડોક્ટરને બોલાવ્યો. ડોક્ટરને બોલાવ્યો એટલે ડોક્ટરે તાત્કાલિક સારવારમાં આઈસીયુમાં લઈ ગયા. એટલે ડોક્ટરે કીધું કે એનું ફટાફટ સીટી સ્કેન એમઆરઆઈ કરાવવું પડશે. એટલે એમાં એમઆરઆઈ કરવા ચાર સાડા ચાર પાંચ વાગે અહીંયા હોસ્પિટલ એમઆરઆઈ કરાવ્યું. એમઆરઆઈ કરાવ્યું એટલે માથામાં સોજો છે, હેમરેજ થઈ ગયો છે. એટલે પાછા હોસ્પિટલ બતાવ્યું ને રિપોર્ટ, એટલે એ લોકોએ તાત્કાલિક બે હોસની અંદર બે હોસની અંદર જ ડાયરેક્ટ ઓપરેશન ઠોકી દીધું. ઓપરેશન ઠોક્યું, પંદર થી વીસ મિનિટની અંદર ઓપરેશન બહાર આવી ગયું. એટલે અમને વિશ્વાસ આવ્યો કે અમારો ભાઈ ઓપરેશન થઈ ગયું છે, સારું, બધા પોઝિટિવ વિચારતા થઈ ગયા કે અમારો ભાઈ બચી જશે. સવારે સાત સાડા સાત ટાઈમિંગ મને ખબર નથી, પણ ફાઇનલ આ ટાઈમ હશે. એટલે એને ઓપરેશન થઈ ગયું ક્લિયર. એટલે ડોક્ટરે આશ્વાસન આપ્યું કે સાહેબ, તમારો છોકરો સાત સાડા સાત વાગ્યા સુધીમાં, સાંજ સુધીમાં બાર કલાકની અંદર અમને લાગે છે ત્યાં સુધી એ હોશમાં આવી જશે. એટલે સાત વાગી ગયા, હોશમાં આવ્યો નહીં. આઠ વાગ્યા, નવ વાગ્યા, દસ વાગ્યા, અમે રાતના ઇંતજાર કર્યો બાર બાર એક એક બબ્બે વાગ્યા સુધી. એટલે બાર બાર વાગ્યા સુધી ઇંતજાર કર્યો. એટલે ડોક્ટરને પાસે અમે પાછું આશ્વાસન લેવા ગયા. એટલે ડોક્ટરે કીધું કે અમે ડોક્ટરને કીધું કે ડોક્ટર, હવે શું છે પેશન્ટની હાલત, હજી હોશમાં નથી આવ્યો, અમને ટેન્શન છે. તો ડોક્ટરે કીધું કે રિકવરી આવતા વાર લાગશે, તમે ટેન્શન ના લો, સારવાર ચાલુ છે. અને સારવારમાં વેન્ટિલેટર ઉપર રાખેલો હતો.
કેટલા દિવસ થયા હતા સારવાર લીધા?
એટલે ત્યાં કેપી સંઘવીમાં જ સારવાર ચાલતી હતી. એટલે ત્યાં મશીનરી નહીં હતી સારવારની. એટલે ત્યાંના સાહેબોએ એટલે સર્જરી કર્યું કિરીટ શાહે, અને એની સાથે સપોર્ટમાં કરણ દેસાઈ પણ હતા. એટલે આ બંને ડોક્ટરો સાથે મળીને મારા ભાઈનું ઓપરેશન કરેલું છે, સર્જરી કરેલી છે માથાની.
ઓપરેશન અહીંયા કરેલું છે?
ના, કેપી સંઘવીમાં ઓપરેશન કરેલું છે એનું. પછી આઠ સાડા આઠ વાગ્યા સુધી અમે વેટ કર્યો. એટલે ડોક્ટરે કીધું કે મારી પાસે મશીનરી નથી, તો તમને હું મહાવીર હોસ્પિટલ ડ્રોમા સેન્ટરની અંદર મૂકું છું, ત્યાં તમને બે થી ત્રણ મશીનો અદ્ભુત નવી ટેકનોલોજી વાળા છે, તો ત્યાં તમને સારવાર મળી જશે તમારા બાળકને. બાળકને સારવાર માટે અમે ડોક્ટરના ભરોસે અહીંયા ટ્રાન્સફર કર્યો રાત્રે.
તમને ક્યારે ખબર પડી કે આજે એક્સપાયર થઈ ગયા છે ભાઈ?
જો અમે તો કહીએ ને તો અમારો ભાઈ ઓપરેશન થયું ને પછી જ એને પ્રાણ મૂકી દીધા છે. અમને લાગે છે ભગવાનના ભરોસે અમે કહીએ છીએ, પછી તો ઉપરવાળો જાણે, બસ અમને કઈ ખબર નથી.
કોની બેદરકારી લાગે છે?
અમને તો બેદરકારી લાગે છે કે કિરીટભાઈ દેસાઈ અને કરણભાઈ સોરી કિરીટભાઈ શાહ એને ઓપરેશન કર્યું છે અને સપોર્ટમાં કરણભાઈ દેસાઈ એ હતા. એટલે આ બે ડોક્ટરની બેદરકારીના લીધે, લાપરવાહીના કારણે અમારો ભાઈ સ્વર્ગવાસ થઈ ગયો છે અમને લાગે
આ લાપરવાહીથી એ બધું થઈ ગયું. હા,
શું માંગણી છે આપની?
છે. અમારી માંગ એ જ છે કે મારા ભાઈને ન્યાય અપાવો અને ડોક્ટરને કેસ કરો અને આ દવાખાનામાં એક્શન લો કે આ બધા જ પેશન્ટોને અહીંયા મારી મારીને લૂંટી લૂંટીને પૈસા ખાય છે, બોડી પેક કરી કરીને આપી દે છે અને માણસો રૂદન કરતા કરતા અહીંયાથી જોવાઈને એવી દશામાં એ લોકો ઘરે જાય છે પેશન્ટને લઈ લઈને, અને આ લોકોએ વેન્ટિલેટર ઉપર અમને રાખ્યા.
ન્યાય આપો, બસ એક જ વસ્તુ કે ન્યાય આપો, બીજું કઈ. ત્યાં બોડી પેક કરીને આપી દે છે લોકો સામે. હા. હમ
મારા મારા ભાઈને એમ કીધું કે સારું છે, સારું છે, સારું છે, આશ્વાસન આપતા રહ્યા. પાંચ દિવસ સુધી વેન્ટિલેટર ઉપર રાખ્યો મારા ભાઈને. અમને એમ કે આશ્વાસન આપે, સારું છે, સારું છે, સારું છે. બોડી આપવાનું કીધું છે અમને એ લોકોએ, પણ અમે એક્સેપ્ટ નથી કરતા. અમને એ લોકો કહે છે કે બાળકની અંદર હજી જીવ છે, એનો હૃદય,
હજી જીવ છે. અમે કાલે સાંજે રાત્રે સાડા બાર વાગ્યા હું પોતે જોઈને આવ્યો છું આ વસ્તુને.
એટલે એ એમ કહે છે કે હૃદય ચાલે છે હજી એનું, ખાલી માથાની આ અહીંયાના ઉપરનો ભાગ જ ખાલી બેન્ડ રેટ થઈ ગયો છે, એટલે એક્સપાયર થઈ ગયો છે.
હમ હા.